બનાસકાંઠા જિલ્લામાં તારીખ નવ નવેમ્બર ટેકાના ભાવે ખરીદી કેન્દ્રો ભારત સરકાર દ્વારા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં મગફળી જે અનુસાર ટેકાનો ભાવ રૂપિયા સાત હજાર બસો ત્રેસઠ પ્રતિ ક્વિન્ટલ પ્રમાણે થતા ખેડૂતોમાં છવાયો ખુશીનો માહોલ બનાસકાંઠા જિલ્લામાં તારીખ નવ નવેમ્બર થી કાંકરે તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા

મગફળી ટેકાના ભાવે ખરીદી કરવાનું ચાલુ કરેલ છે જેમાં અહીંયા કાંકરેજ તાલુકામાં કોંકરેજ તાલુકા સંઘને સેન્ટર ફાળવેલ છે કોંકરેજ તાલુકામાં નવ હજાર ખેડૂતોનું ઓનલાઈન છે અને અમે નવ તારીખે મુહૂર્ત કરી અને શરૂઆત કરેલ છે રોજના અઢીસોથી ત્રાણીસો ખેડૂતો બોલો બોલાય અને ખેડૂતોનો જેટલો બને એટલો જલ્દી માલ પૂરો થાય અને ખેડૂતોને સંતોષકારક સારી એવી સગવડ મળે એ બધી એમ કે પાણીની ને ચાની બધી વ્યવસ્થા પણ કરેલી છે સોયાની પણ વ્યવસ્થા કરેલી છે અને ખેડૂતોને એમ કે વ્યવસ્થિત પૂર થાય એ રીતે બધું આયોજન કરેલું છે અને ખેડૂતોને સરકારે ટેકાનો ભાવથી જાહેર કર્યો એટલે એ બદલ સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર છે હું કોંક્રેજ તાલુકા સંઘમાં મેનેજર ચૌધરી પ્રહલાદભાઈ સંઘની ખરીદી ચાલુ છે સુરી માર્કેટ યાર્ડના અંદરમાંથી કોલે સ્ટોર આવેલ છે એમાં અને ખેડૂતોને ચૌદસો ને બાવન રૂપિયાના ભાવે ખરીદે છે વીસ કિલોના ભાવ પણ એ બીજું બીજું કામકાજ રેડી છે કોઈ તકલીફ નથી પણ એક સેન્ટર છે તાલુકાની અંદરમાં કાંકરેજ અને વગર બંને જુદા પડ્યા છે એક સેન્ટર બીજું ચાલુ થાય તો બહારથી જે થરા વિસ્તારના ખેડૂતો દૂર આવવું પડે છે એમને વીસ પચીસ કિલોમીટરના અંતર લાગુ થવું પડે બીજું સેન્ટર શરૂ થાય તો એમને અંતર કપાઈ જાય અને ખેડૂત માટે લાભ થાય એટલે નજીક સરકારને અને સંઘને બંનેને રજૂઆત છે મારી ખેડૂત તરીકે અને વેપારી તરીકે કહો તો અને હું માર્કેટનો ડિરેક્ટર છું બીજું સેન્ટર શરૂ થાય એમાં ખેડૂતોને દૂર ના આવવું પડે થરા નજીક થાય કે શિવરીમાં બીજું સેન્ટર શરૂ થાય તો ટ્રાફિક ઓછું થાય અને ઝડપથી માલ નિકાલ થઈને હું પૈસા ઝડપથી મળી જાય ખેડૂતોને બોલો ભારત માતા કી ગયા મારું નામ ચૌધરી ભગવાનભાઈ દધાભાઈ અદગમ હું અહીંયા અધગમથી શિવહોરી સરકારના નીતિ નિયમ મુજબ સંઘમાં મગફળી વેચવા આવેલો છું અમને અહીંયા સંતોષકારક માપમાં પણ બધે લેડી છે અને અમારા અધગમથી આટલે પંદર કિલોમીટર દૂર આવવું પડે છે તો કદાચ થરામાં પણ જો એક સેન્ટર કોઈ ઊભો કરે તો અમને લાભ મળે અને ખેડૂત પણ બધાએ આટલે દૂર આવવું ના પડે